વલસાડ જિલ્લાના અ, ખેડૂતો અત્યારે એકત્ર થયા છે. શું છે એમની સમસ્યા, આપણે એમની પાસેથી જાણીશું. અ, કયા વિસ્તારમાંથી આવો છો તમે?
મેડમ, અમે પારડી વિસ્તારથી આવ્યા છે, એટલે વલસાડ જિલ્લો અમારે લાગે છે. વલસાડ જિલ્લામાં ચારસો કેવી અને સાતસો પાસઠ કેવી બે લાઈનો હાઈ ટેન્શન લાઈન જાય છે. આ બાબત અમે બે વર્ષથી લડત આપીએ છીએ, પણ કોઈ બાબતનો નિકાલો આવી રહ્યો નથી. અમને વાત મળી હતી કે સર્કિટ હાઉસની અંદર આનંદ પટેલ આવે છે કોઈમાના પ્રશ્નને લઈને, પાવર હાઉસને લઈને, એટલે અમે એમનો કોન્ટેક્ટ કર્યો કે સર, અમે તમે આ બાબત અમને કોઈ મદદ કરી શકો કે? તેમના દ્વારા અમને જાણ કરવામાં આવી કે બાવીસ છ તારીખે શનિવારે તમે સર્કિટ હાઉસની અંદર આવી જજો, આ બાબતે અમે ડિસ્કસ કરશું, અમારાથી જે મદદ થાય એ વલસાડ જિલ્લા ખેડૂતને અમે મદદ કરશું.
જી.
એ બાબતે અમે આવ્યા હતા, પણ કોઈ કારણવશ એમને ત્યાં કોઈ એક્સપાયર થઈ ગયા એટલે એમણે ત્યાં જવા પડ્યું, એટલે આજે નહીં આવી શક્યા આનંદભાઈ.
અને કેટલા વર્ષોથી આ પ્રોબ્લેમ છે તમને?
મેડમ, અમારા બે વર્ષથી પ્રોબ્લેમ છે હાઈ ટેન્શન લાઇન બાબતની અંદર. આજ એક જ કાયદો છે મેડમ, ગુજરાતની અંદર એક કાયદો લાગેલો, એક માર્ગદર્શિકા Gujarat સરકાર દ્વારા જાહેર કરવામાં આવી, ત્યારે કચ્છ જિલ્લાની અંદર ખેડૂતોને જમીન ભાવ નવસો પચાસ રૂપિયા સ્ક્વેર મીટર પ્રમાણે બે હજાર એકવીસ બે હજાર સત્તરની અંદર ચૂકવણી કરવામાં આવી છે. પણ વલસાડ જિલ્લાની અંદર આ જ કાયદો લાગે છતાં પણ ચૂકવણી કરવામાં આવતી નથી ને જંત્રી ભાવ, જે જંત્રી એટલે બોગસ જંત્રી, આજે પચીસ રૂપિયા ત્રીસ રૂપિયા ગામની જંત્રી છે, એ ચોરસ મીટર ભાવે લેવા માંગો માંગો છો એટલે ચોકલેટ બી બરાબર ના આવે એ પ્રમાણેની એ લોકો આપવા માંગે છે. એ તો મેડમ ખરેખર અન્યાય છે. આ બાબત લઈને જ ચર્ચાઓ અમારી હતી. હાલની અંદર કેન્દ્ર સરકારની ચૌદ છ બે હજાર ચોવીસની અંદર કેન્દ્ર સરકારની એક પોલિસી બહાર પડી છે. એની અંદર ટાવરના નીચે બસો ટકા અને કોરિડોરની અંદર ત્રીસ ટકા વળતર ચૂકવવા બાબતે જાહેરનામું બહાર પડ્યું છે. એટલે અમારે કેન્દ્ર સરકાર, Gujarat સરકારને રજૂઆત કરવાની છે કે વળતર ડિસાઇડ તો Gujarat સરકાર જ કરે છે, તો કેમ Gujarat સરકાર બસો ટકા આ અમને વળતર આપે જમીનના નીચે, જે કેન્દ્ર સરકારની પોલિસી પ્રમાણે અને બજાર કિંમત પ્રમાણે, અને જમીન સંપાદન કાયદાની કોલમ એકસો પાંચની કાયદા પ્રમાણે અમને જમીન સંપાદન પ્રમાણે વળતર મળે એવી અમે આશા રાખીએ છીએ. એ બાબતે અમારી રજૂઆત હતી આજે.
જી, અ, શું કહેવું છે તમારું આ બાબતે?
આ બાબતે એવું કેવું છે કે અમુક ઘણા વિસ્તારોમાં એવું થયું છે કે બે સર્વે નંબરવાળી અલગ અલગ જમીન હોય, એક સર્વે નંબરમાં થાંભલો આવ્યો છે તો એ લોકોનું પરિપત્ર પ્રમાણે એમણે જ્યાં બીજી જમીનમાં કામ કરવું હોય છે ત્યાં પણ એ લોકોએ નોટિસ આપવાની હોય છે. તે નોટિસ આપ્યા વગર કામ કર્યું છે એટલે પહેલો ગુનો તો આઈપીસીની કલમ ચારસો પચીસ ને ચારસો સત્તાવીસ મુજબ બને છે, માલિકીની જમીનમાં પરવાનગી વગર કામ કરવું. બીજી વસ્તુ એવું છે કે જે જમીન સંપાદનનો કાયદો છે અને ટેલિગ્રાફ એક્ટ છે, ટેલિગ્રાફ એક્ટ અઢારસો પંચ્યાસી, જો એ લોકો જમીન સંપાદન ના કરવામાં આવે સરકાર દ્વારા તો એ આપણને વન ટાઈમ પેમેન્ટ ના આપી શકે. એ લોકોએ આપણી જમીન રેન્ટ એગ્રીમેન્ટ પર લેવાની આવે.
અને એ લોકો જમીન સંપાદન નથી કરતા, એટલે એ લોકો આપણે જમીન એને કરાવી શકીએ. પણ જે તે સમયે જ્યારે આયુષભાઈ જે કલેક્ટર હતા તેમણે એ જમીન સંપાદન એટલે એને કરવાની ના પાડી દીધી. હવે ખેડૂત લોકોએ બધી જગ્યાએ પીસાયા કરવાનો હોય છે, એ એમ કહે છે કે હાઈકોર્ટમાં જાઓ, કેસ મારો. હવે આ લાઈન ખેડૂતોની જમીનમાંથી જ જવાની છે. ખેડૂત લોકો એટલા શિક્ષિત હતા તો આજે આ પ્રશ્નનો નિરાકરણ બહુ દિવસનો આવી ગયેલો હતો, પણ આ આ કોર્ટમાં જવાના બદલે એ લોકો સરકાર લોકો પોતાની રીતે ખેડૂત લોકોના પ્રશ્નોનો હલ કરીને ખેડૂત લોકોને વળતર આપે, યોગ્ય રીતે વળતર આપે બજાર કિંમત પ્રમાણે, એ ખેડૂત લોકોની માંગ છે.
અ, તમે રજૂઆત કરી છે કોઈ જગ્યાએ આ માટે? તમે કીધું કે એક્સ કલેક્ટર જે હતા આયુષ ઓક, સસ્પેન્ડેડ છે અત્યારે આયુષ ઓક, તો તમે એમને વાત કરી, પણ એ સિવાય કોઈ જગ્યાએ તમે તમારી રજૂઆતો કરી છે?
શિલ્પા મેમને કરેલી હતી. શિલ્પા ઇવન
અમે
શિવરાજને
હા.
હા, આ બાબત અમે વર બે વર્ષથી લાગે કરીએ છીએ રજૂઆત, પણ અમારી રજૂઆત કોઈ સાંભળવામાં આવતી નથી. અમે વલસાડ જિલ્લાની સરકારી કચેરીમાં અઢળક આવેદનપત્રો આપ્યા છે, પણ આજ સુધી સરકારી તંત્ર દ્વારા અમને એક બી આવેદનપત્રનો જવાબ આપવામાં આવ્યો નથી.
નથી.
હા, આ આ વસ્તુ વલસાડની અંદર જ કેમ થઈ રહી એ પ્રશ્ન છે. ને વલસાડ જિલ્લા ખેડૂતોને પેમેન્ટ આપવા બાકી બી બે બે ને ત્રણ ત્રણ મહિના કાઢી નાખે છે, જે એકચ્યુઅલમાં વન વીકની અંદર એ લોકોનું કમિટમેન્ટ હોય કે વન વીકની અંદર પેમેન્ટ થઈ જાય, છતાં પણ બે ને ત્રણ મહિના લેટ પેમેન્ટ આપે છે. એટલે ખેડૂતોને આ બાબતે બી ખુલ્લો આક્રોશ છે કે આ સોલ્યુશન કેમ નથી આવી રહ્યું.
આ હતા વલસાડ જિલ્લાના અલગ અલગ વિસ્તારના ખેડૂતોને એમની જે સમસ્યા છે ખૂબ જ ગંભીર છે. આપણે કહેવાય કે આજે અ, ખેતી પ્રધાન દેશ છે આપણો ભારત દેશ, ત્યારે ખેડૂતોની શું દશા છે એ આપણે અહીંયા જોઈ શકીએ છીએ. ત્યારે એમનું અ, જે બી કોઈ રજૂઆતો છે, એમના જે પ્રશ્નો છે, અ, અનેકવાર એમણે કલેક્ટર કચેરીમાં પણ રજૂઆતો કરી છે, પણ એનું કોઈ નિરાકરણ આવ્યું નથી. આવેદનપત્રના જવાબ પણ એમને આપવામાં આવ્યા નથી અને જે વળતરની વાત છે કે જે એમનું પેમેન્ટ હોય છે એ પણ સમયસર એમને ચૂકવાતું નથી. ત્યારે અ, અહીંયાથી સત્યડેના માધ્યમથી અમે પૂછીશું સરકારને કે શું આ ખેતી પ્રધાન દેશમાં ખેડૂતોની આ જ દશા રહેવાની છે કે એમના પ્રશ્નો હલ થવાના છે? વધુ સમાચારો માટે ફરી મળીશું, જોતા રહો સત્ય ન્યૂઝ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.